નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચૈત્રી પૂનમ હનુમાન જયંતિ સાથે મંગળવારનો સુમેળ સર્જાતા ભક્તિભાવથી ગુજરાતભરમાં ઠેર ઠેર ઉજવણી થઈ હતી. પાદરા શહેર અને તાલુકામાં અનેક સ્થળોએ હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાદરાના શાંતિનું ધામ ગણાતા એવા ચાણસદ ગામે હનુમાનજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. બાલા હનુમાનજી મંદિરે 108 હનુમાન ચાલીસાના પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તો ભક્તિના રંગે રંગાયા હતા.
હનુમાન જન્મોત્સવ નિમિત્તે ચાણસદના બાલા હનુમાન મંદિરમાં 108 હનુમાન ચાલીસાનો જાપનું ભવ્ય આયોજન કર્યું હતું. તેમાં ચાણસદના બધા જ લોકો ઉત્સાહભેર જોડાયા હતા અને રાત્રે 2 વાગ્યા સુધી 108 હનુમાન ચાલીસાનું પાઠ કરી અને દિવ્યતા દરેક લોકોએ અનુભવી છે.
શાંતિના ધામ એવા ચાણસદની અંદર 108 હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલ. તમામ હર્ષોલ્લાસ સાથે દાદાના મંદિરની અંદર આજે સવારથી જ ઘણી એવી ભીડ દાદાને મળવા માટે, દાદાના આશીર્વાદ લેવા માટે જન્મ નિમિત્તે ઘણા બધા ભાવિ ભક્તોએ આજે દાદાના દર્શન કર્યા, લાભ લીધો. સાતના સમયે 7:30 વાગ્યાથી શરૂ થઈ અને રાતના 1:30 વાગ્યા સુધી 108 હનુમાન ચાલીસાના એક પલાઠીએ પાઠ કરવામાં આવ્યા. એમાં પણ ગામના નવયુવાનો, બાળાઓ, આબાલ વૃદ્ધ સહિત દરેક વ્યક્તિએ પોતાના મનથી હાજરી આપી અને ભાવભીની ભક્તિનું યોગદાન આપેલ છે. શ્રી હનુમાનજી મહારાજ જન્મોત્સવ નિમિત્તે દાદાની એ જ પ્રાર્થના કે દરેકની મનોકામના પૂર્ણ થાય. અસ્તુ, જય.